અને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની સોગાન, નક્કી કરો તારીખ અને સમય. હાથમાં ડબલું લઈને મોદીના નામ ઉપર કુચડો મારવા પેલા સ્ટેડિયમ ઉપર ના આવું તો મારું નામ બી jignesh mevani નહીં.
કડી વિધાનસભાની પેટા ચૂંટણીની આજે વાત કરવી છે. મતદાન છે. કોંગ્રેસના એ ધારાસભ્ય, વડગામના ધારાસભ્ય jignesh mevani આજે કેમ દેખાતા નથી? થોડાક દિવસ પહેલા jignesh mevaniનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ટોક ઓફ the town બન્યો હતો, વાયુ વેગે પ્રસર્યો હતો, જેમાં એમને એવું કહ્યું હતું, નીતિન પટેલને ટાંકીને એવું કહ્યું હતું કે નીતિનભાઈ તમે આવી જાઓ, તારીખ તમે નક્કી કરો, વાર તમે નક્કી કરો અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર કુચડો મારી દઉં. એ પ્રકારના નિવેદનો આમના દ્વારા આપવામાં આવ્યા હતા. પરંતુ અત્યારે ચૂંટણી ટાઈમે jignesh mevaniની કોઈ પ્રતિક્રિયા સામે કેમ નથી આવતી? સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે જ્યારે એમને પ્રભારી બનાવવામાં આવ્યા ત્યારે પ્રભારીની જ ખાલી જવાબદારીઓ એમને નિભાવી છે. મતદારોને રીઝવવા માટે એમને મોટા મોટા ભાષણો આપ્યા, સભાઓ કરી, લોકોને એમ કહ્યું કે દલિતો સાથે અન્યાય થઈ રહ્યો છે એટલે દલિતોને એકજૂટ થઈને આ વખતે કોંગ્રેસને કડીમાં લાવવાની છે. હાલાકી ભારતીય જનતા પાર્ટીની કડી કડી સાથે જોડાયેલી છે એ વાત અહીંયા નકારી ન શકીએ, પરંતુ જે પ્રમાણના એમના ભાષણો હતા, ભાષણોમાં એમનો જે બેબાક અવાજ હતો એના કારણે એમના વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યા છે. અને એમને એવું કહ્યું છે કે સરદાર પટેલ જે સ્ટેડિયમ હતું અમદાવાદમાં, એ સ્ટેડિયમનું નામ હટાવીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ રાખવામાં આવ્યું. એમને એવું પણ કહ્યું કે મારા પિતાશ્રી અહીંયા બેઠા છે, એમની સોગંદ ખાઈને કહું છું, નીતિનભાઈ તમે તારીખ વાર નક્કી કરો, હું અહીંયાથી કૂચડો લઈને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર મારી દઈશ, એવી ફાંકા ફોજદારી તો એમને કરી. પરંતુ હવે jignesh mevani બેકફૂટ કેમ કરી રહ્યા છે? કેમ jignesh mevani દેખાતા નથી? કેમ એ કડીમાં કોંગ્રેસના જે ઉમેદવાર ઊભા છે હવે તેમના સાથ અને સહકારમાં દેખાતા નથી? સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે શું થયું એ વડગામના ધારાસભ્ય jignesh mevaniને, જેને 2 દિવસ પહેલા મેં જ ફોન કર્યો હતો ને મેં કહ્યું હતું કે જિગ્નેશભાઈ આપનું ઇન્ટરવ્યુ કરવું છે, ત્યારે એમને એવું કહ્યું હતું કે બેન અત્યારે મારી પાસે સમય નથી, મારે ભાષણો આપવાના છે. તો ભાષણો તો આપ્યા, પરંતુ ભાષણોનો કેટલો પ્રતિસાદ તમને મળે છે જિગ્નેશભાઈ એ જોવા માટે તો તમારે કડીમાં રહેવું જોઈતું હતું કે નહીં? પરંતુ જિગ્નેશભાઈ અહીંયા દેખાતા નથી. એટલે જિગ્નેશભાઈને પણ ક્યાંક ખબર છે કે ભાજપની કડી કડી સાથે સંકળાયેલી છે, એટલે અહીંયા ભારતીય જનતા પાર્ટી સિવાય બીજો કોઈ પક્ષ આવે એમ નથી, એટલે શાંતિથી એમને બેકફૂટ કર્યું હોય એવું લાગી રહ્યું છે. બાકી જિગ્નેશભાઈ જે બેબાક અવાજ હોય, એ પછી વિસનગરની મર્ચન્ટ કોલેજમાં બનેલો બનાવ હોય, એ દલિતો સાથે થયેલો કોઈ અન્યાય હોય, એમાં વડગામ છોડીને જો બીજા જિલ્લાઓમાં ફરવાની તાકાત jignesh mevani ધરાવતા હોય તો પછી કડીમાં jignesh mevani મતદાનના સમયે કેમ દેખાતા નથી? એ સૌથી મોટો સવાલ છે.
જિગ્નેશભાઈને પૂછવું છે, જિગ્નેશભાઈ આવો કડીમાં અને ફરીથી તમારા બેબાક અવાજમાં લોકોને કહો કે મતદારો મતદાન કોંગ્રેસમાં કરજો. આ વખતે વિકાસ થયો છે પરંતુ સરખો વિકાસ નથી થયો, એ બદલવો છે એવું કહેતા હતા, તો એને પુરવાર કરવા તો આવો તમે.